અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદમાંથી. સુરેન્દ્રનગર લોકસભાની બેઠક પર ભાજપમાંથી ચંદુભાઈ શિહોરાએ ઉમેદવારી પત્ર નોંધાવ્યા બાદ 5 લાખ મતથી જીતનો દાવો કર્યો. ઉમેદવારી પત્ર નોંધાવ્યા બાદ ભાજપના ઉમેદવારે 5 લાખથી જીતનો કર્યો દાવો. મોદીના વિકાસના કામથી મળશે મત તેવું ઉમેદવાર ચંદુભાઈ શિહોરા દ્વારા જણાવાયું હતું. તળપદા કોળી સમાજ અને ક્ષત્રિય સમાજનો સુરેન્દ્રનગરમાં ચાલી રહ્યો છે ભાજપ સામે વિરોધ. તે અંગે ભાજપના ઉમેદવારે જણાવ્યું કે મોદી સાહેબના નામે મત મળવાના છે. જ્ઞાતિ સમીકરણો કોઈ નડવાના ન હોવાનું પણ ઉમેદવાર દ્વારા જણાવાયું. આ પ્રસંગે GUJARAT પ્રદેશ ઉપાધ્યક્ષ જયંતિભાઈ કવાડિયા, આઈ કે જાડેજા સહિતના અનેક નેતાઓ હાજર રહ્યા હતા.
પાર્ટીએ શીર્ષસ્થ નેતૃત્વ, કેન્દ્રીય અને પ્રદેશ નેતૃત્વ મારા ઉપર ભરોસો મૂક્યો છે, ત્યારે આજે સુરેન્દ્રનગર 9 લોકસભા વિસ્તારના ઉમેદવાર તરીકે મેં મારું ઉમેદવારી પત્રક ભર્યું છે અને લોકોની અંદર મોદી સાહેબે જ્યાં GUJARAT માટે અને દેશ માટે જે વિકાસના કામો કરેલા છે એ લોકોને જ ખબર છે અને એના કારણે જ લોકોની અંદર અત્યારે જુવાળ છે. ત્યારે અમે વિકાસના મુદ્દા લઈને જવાના છીએ લોકો વચ્ચે અને અમે 5 લાખ ઉપર મતથી જીતવાના છીએ.
ખાસ કરી મયુર રાવળ, GTVNEWS, હળવદ.